હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ d mart મોલમાં. તો તમને દેખાડો, અત્યારે પોણા આઠ થઈ ગયા છે ને આપણે ડીમાર્ટમાં આવ્યા છીએ, તો જોઈ લો. તમે જઈએ છીએ પેલા લેડીઝને અહીંથી એન્ટર થવાનું.
માનો માનો નો લે.
જો માનવભાઈ અંદર તરત ગળી ગયા હો પણ. હા, માનવભાઈ જોવા માંડ્યા, પપ્પા અહીંયા આવી ગયા, મારા મમ્મી આવી ગયા. તમારે લેવું હોય એ લઈ લો. હાલો બધા. જો મારા મમ્મી કંઈક લેવા માંડ્યા છે, એને આ ચાનું ઓલ લેવું છે. લેવું છે? લઈ લો ને, તો લઈ લો ને.
કે છે હમણાં તો નથી લેવું.
જો આવો કેટલો મોટો છે આ મોલ, હજી તમને આગળ દેખાડશું. તો કાળી બેને આ ખાટલી લઈ લીધેલી છે, માનવે લઈ લીધી, બે બાટતા હતા. જો હવે પાછી કોકો કોલા પણ લઈ લીધી છે પપ્પાએ. જો હવે કઈ લેવું છે પપ્પા?
હા, લેવું તો જોઈએ ને, ફરીએ આટો મારીએ.
હા એમ. અમારા માનવભાઈ તો જો એકલી ટ્રોફી ફેરવામાં રહી છે ભાઈ. માનવભાઈ અહીંયા વેફર લેવા આવી ગયા છે. લેવી છે?
આપણે લઈ લીધું. આ જો, આ લેવાનું, આ લેવાનું.
જે લેવી હોય એ લઈ લ્યો. હજી કઈ લેવી છે?
હજી લેવાનું ઘણું છે.
શેક લઈ લે તમ તારે, જે લેવી હોય લઈ લ્યો.
આ લઈ લેવું છે.
કઈ
હાજી, કાજુ કતરી.
લઈ લે,
હમ આપણે અહીંયા મૂકશું એને.
હા મૂકી દે. હવે કઈ સૂતર ફેણી કે એવું નથી લેવું કઈ? હા નથી લેવી આ સૂતર ફેણી. તો હવે આપણે ભાઈ કાજુ બદામ ને એવું લઈ લઈ. જો લઈ લ્યો.
આ લીધું એક. આ કેટલા છે?
અંજીર નથી લેવા?
નહીં, હવે એટલું જ લેવું છે.
હાલો કાળી બેને બીજી ટોકરી લઈને વી આવ્યા છે, બધું લેવા માંડ્યા છે. જો એ બધું લઈ હશે. ઈ નથી લેવી ચોકલેટ? ના ના, ગ્રીન વેફર લઈ લે, ટમેટો વેફર્સ, પછી આ ક્રંચેક્સ. આપણે આ બધી આપણી ફેવરેટ જ નથી.
જો આ બધું લઈ લીધું. હવે કઈ ન લેવું? ન ભાવે?
પછી
જો તો હવે ના પડે છે તો હાલો આપણે આગળ જઈને આવું મળશું.
કાજુ એક બદામ, એક દ્રાક્ષ, એક કાજુ બદામ ને દ્રાક્ષ નાખ દે ટોપલીમાં.
બધા તો આપણે આ સોડા લેવાની.
એક આ લેવાની છે. આપણે પેલા ને રાખો તો ખરા.
આવો જવો રેડ બુલ લેવાની.
બહુ મજા આવે, એસી નો પવન આવે છે. હેંડા આપણે હવે આગળ થોડાક જાય. આપણે ગાડીમાં ડ્રાઈવ કરતા હોય ને એવું લાગે. હું મને એમ થાય છે હું મોટર હાંકું છું. અને ના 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 તો હવે જો પપ્પા ને બધા લઈ છે. લ્યો છો એમ ને બધું
હા, બધું લઈશું જોઈશું ભલે જે અંદર આવશે એ લેવું, બીજું તો હું ગમશે.
છે.
એક તો લીધી છે વેફર, જો ને ઓલી
માનવે કેટલી બધી માનવે કેટલી બધી વેફર તો આપણે લીધી છે. કાળી કાળી કેટલી બધી વેફર તો આપણે લીધી. ભાઈ કેટલી લેવીશ તારે? એકનું જ બિલ થઈ ગયું, આ બીજી વાર પાછું કર્યું. અંદર હતા ને તે. તમારે કોઈને લેવું હોય તો કહેજો, આપણે લઈ લેવો હોય યુટ્યુબર.
પાંત્રીસ પાંત્રીસ.
માનવને કાકા કેટલું અપાવવાની કોશિશ કરે પણ માનવભાઈને જે ગમે એ માનવભાઈ લેતા નથી. જો કાકા કેટલું કે આ લેવું ના લેવું. જો સોડામાં જીવ છે.
સોડા તો બે લીધી.
ચા પપ્પા અહીં બેહી ગયા છે હો.
હા, થાકી ગયો હવાર દીનો, લબની ટ્યુબ જેવો થઈ ગયો. આ બધાને લેવું લેવું છે, હવા દીનો લુગડા ને એવું બધું લીધું છે. આ જો ને આ માટા મારે રખડે બધા.
છે જો તમે કઈ કહેવા માંગો? પપ્પાએ કહી દીધું.
હા,
હવે મારે હજી તો ઘણું બાકી છે, પણ હજી અત્યારે ટાઈમ નથી લેવાનો, હવે થાકી ગયા છે.
થાકી ગયો અમે.
<laughs>
હા, લબની ટ્યુબ જેવા આમાં તો ને ભાઈ ને બેન ને બધું લઈ લઈને આટા મારે છે, બીજું તો શું.
હા તો માનવ એને કાકાએ લઈ લીધું. હું લીધું માનવભાઈ? હે ભાઈ હું હું લીધું તમે માનવભાઈ?
આ બધું એનું છે,
જો એ તે લેવામાં બીજી છે. જો
આ એનું છે,
આ બધું એનું છે.
આ કેક જ છે એકસો સિત્તેર એટલે
આ બિસ્કિટ છે, આ કેક,
કેક છે.
પંચ્યાસી રૂપિયાનું આવે.
કેટલું બધું એ લઈ લીધું છે. તો બિંગો, ઓરિયો, એમ સ્ટિક, કુરકુરિયા.
આ પંચ્યાસી રૂપિયાનું આવે. એ તો કોને ખબર વજનમાં ઉભો રહે. આ બસો અઠ્યાવીસ ગ્રામ, આ બસો બેતાલીસ, વજનમાં વધારે આવે.
જો એ બે લે છે કાકા ને માનવ.
પંચ્યાસી. હાલો રેડી જે લેવું લઈ લો ને તમે તમારે જલસા મારો.
પપ્પા અમને તો અપાવો.
હા એમ
તમને અપાયું તો છે આ બધું છે તો ખરું બધા.
હું અમને એક જ તે બે બેન વચ્ચે કુરકુરું તપાવ્યું.
આ બધું શું છે? આ બધું આપણું છે નહીં? આ બધું આપણું નથી.
જો આ મોટું બિસ્કિટ તમારે ખાવું હોય તો આવજો હો.
આનો કઈ ભાવ નથી.
બધા આવજો, એકલા નહીં આવતા કોઈ. જો કાળી બેન ની બધા લઈને આટા મારે છે આમથી આમ, હજી પાછા કન્ફ્યુઝન છે કે હું લેવું એમ. જો મમ્મી ને પપ્પા વાહે આવે.
હાલો લેવા મણો, બીજી કઈ વાત નહીં.
હાલો ને લેવા જ માંડવું ને.
હાંડડી ભરો હાંડડી.
હા,
હા
અહીંયા મારા હગાવાલા જ રહે છે ને બધા.
હા, તો પૈસા મારે દેવાના, તમારે ક્યાં ચિંતા છે?
હા, તમે કઈ કહેવા માંગો છો માનવભાઈ?
છસો રૂપિયા છે, લઈ લે છસો રૂપિયા.
હે માનવભાઈ, તમે કઈ કહેવા માંગો?
હમ હમ કાંઈ નહીં.
જા માનવભાઈ કેટલું બધું લીધું, અમાર કરતા હાવે છે વધારે લીધું. જો ક્યાં અહીંયા તો અમને બહુ મજા આવે છે. તમે એકવાર જરૂરથી ભાવનગર આવો ને એટલે અને ડીમાર્ટ મોલમાં તમે આવવાનું ન ભૂલતા, ચોક્કસ બહુ મજા આવે અહીંયા છે. આપણે આ લીધું એનું બિલ કરાવવા જવું ને પપ્પા, આનું બિલ કરાવવા નહીં જવું પડે હવે?
હે હા, જાવ.
હવે હેંડો વારામ રહેવું ત્યારે ને.
શેનો વીડિયો? હા, તો યુટ્યુબમાં જ ઉતારવાનો છે.
જો અહીંયા આવ્યા એવા તો હેંડો બિલ કરાવવા વારો છે આપણો.
પડે અહીંયા ને આને નોખું રાખવું છે.
શું લીધું ઈ?
અથાણું લીધું ને સિંગ લીધી છે, ખારી સિંગ.
પાછું આથણું લીધું, ત્રણ આથણા.
હા હા,
વાહ ભાઈ વાહ. હેંડો કાળી બેન, સોરી સોરી યોગેશ્વરી બેન
પેલા એ બાજુ કાકા આવે દે ખાઈ. અમે સર્યું લીધું યાર.
બિલ કરાવવા જાય છે. હા, અલગ અલગ
આપણે ડીમાર્ટમાંથી બહાર વ્યા છે ને બધી વસ્તુ લઈ લીધી છે ને જો અહીંયા બધું.
બાકી નહીં.
અને હવે આ બધા શું કરે, લઈ લીધું છે. હવે બધા ફાટ બાંધી દેવું અને લઈ લેવું.
આટલું બધું લીધું
જો આટલી વસ્તુ લીધી છે છોકરા બધાએ.
પ્રસાદ.
તો મિત્રો આ વીડિયો અહીંયા સુધી, જો આ વીડિયો મારો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળશું બધા બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બધા બાય બાય.
જ્યાં સુધી બધાને.